ગાડીમાં પેલા કરતા સારું છે, જો આમાં એસી આ બધું આપી દીધું છે, એટલે લાંબી ટ્રીપમાં જવું હોય તો ઉપાધિ નહીં. પાવર સ્ટેરિંગ ફૂલ હાંકવાની મજા આવે.
તો તો દુધાઈને તો આયા કોના દોવે ને.
જોવે તું ખીજા તો ફોનમાં જોવે. હા મિત્રો, જય દ્વારકાધીશ. નવો દિવસ, નવી સવાર અને નવી શરૂઆત સાથે સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કારખાને. કારખાને આમ જો કોણ કોણ આવી ગયા છે. આજે રવિવારે એટલે આ બધાને રજા હોય ને. આમ જો ટનટણા શ્રીજા આયો. હે અરવિંદ, આ ટોપી કેમ પહેરી છે? આ બે તો નથી પહેરી, નથી કાઢવી તારે?
મમ્મી દાદી દાદી મમ્મી દાદી દાદી
હે ઠંડી લાગે છે? અહીં ઓફિસમાં ઠંડી ન લાગે દીકુ?
કાઈ ચાલુ નથી, કાઈ ચાલુ નથી તોય કાઈ.
હે કાઢવી છે? કાઢી દઉં? વાહ, હાલો કાઢી દઉં. હા એ આ હવે સામું જોજે. ઓહો, તે તો હેર કટ કરાવી નાખ્યું. હે
હા
હમ તો હવે તમારે ત્રણેયને શું અહીંયા પ્લાન છે અત્યારે?
મને
શું કરવાનું છે? હે
કાર્ટૂન જોવાનું,
કાર્ટૂન જોવાના? દર રવિવાર આવીને કાર્ટૂન જ જોવાના?
કાર્ટૂન ના જોવાના હો. મારી માં
એમ મારી માં એ ક્યાંથી શીખો છો તું આવું?
આ ઊભી માં
હે તારે શું જોવું છે રીજા?
કાર્ટૂન
કયું કાર્ટૂન?
બિલાડી
Tom and Jerry. તારે? તો આપણે ત્રણેયનું કેમ ભેગું કરશું?
મને દીદીને
જો આમ જો, શક્તિ કાકા એને ચલણ બનાવવા બેઠા હે. હમણાં એ ચલણ બનાવી લે ને પછી હું તમને કાર્ટૂન ચાલુ કરી દઉં. હાલ છે ને? રાજી રાજી થઈ ગયો?
દાદી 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 તો
હે આ કોણ છે? આ
દાદી
શક્તિભાઈ તો આ છે. હવે આ આ કોણ છે?
આ
આ
દાદી દાદી
કોણ છે? રાજુભાઈજી. હા, ભાજી નહીં ભાઈજી.
હાજી
દાદી
ચાલો શક્તિ કાકાને કે ઝડપથી ચલણ બનાવો ને કે તો
દયાથી દયાવાના
હરખું કે, હરખું કે જલ્દી બનાવો.
હાલો બનાવી નાખો હો હમણાં.
દાદી
હા, મારે કાર્ટૂન જોવું છે.
કાર્ટૂન
હા,
એ
અમારે શ્રીજાબેને કાર્ટૂન જોવા વહી ગયા અને આ અમારે અરવિંદભાઈ આમ જો એને એને સ્કોર્પિયો હાઈકા રાખવો હોય ને વાહ વાહ જેવું
મોબાઈલ જોવો.
આયો તો
સ્કોર્પિયો હાકે. લે આ તો કેમ્પર હે દીકુ, બોલેરો કેમ્પર.
બોલો ચીપો.
હા, એ આ કોણ ચાલુ કર્યું તે?
હા તાયું તાયું બહુ બિલમાં
હા, આયાનભાઈ કઈ કઈ ગાડી હાકે? આયાન બતાઈજી.
બીએમડબલ્યુ.
હવે હાડા ત્રણ હાડા ત્રણ એટલે હાડા હાથ તો ફાઇનલ જ
બીએમડબલ્યુ માંથી હે ને પાર્કિંગ.
અમારો ગાડીનો ગાડીનો બહુ મોટો માસ્ટર છે. આમ જો, ઓહો, આ તો ડિફેન્ડર છે.
હા, હજી જો.
બે ભાઈઓ તમે ગાડીઓ હારી હાકો છો હો. એ કેમ ભાઈ
બાજુ હે, બાજુ છે, બાજુ હે.
એ અરુ શેમાંથી બાયધા તમે?
બાકાજી કી બોલી જાય હો, બાકાજી કી, હા, ભૂલ બાકાજી કી. બાજુ હે, બાજુ હે.
ભાઈ આમ જો, તમે ભાઈ જે તમે ભાઈ જે રે બાંધો, આયન ભઈલો આવશે હો બાંધવા.
ઓ આયન ભઈલો આવશે તો ભી પડી જાય હો, ભી પડી જાય આયન ભઈલો આવશે તો.
એ આવ્યો.
એ આવ્યો, ઉપાડી લ્યો ને, અધરો અધર ઉપાડી લ્યો ને.
એ એ લાગે નહીં, લાગે નહીં, લાગે ને.
પપ્પાનો બેડો દો.
હું મારા પપ્પાનો વિડીયો જોઈજો હો એમ.
હા,
તો આ લોકો નથી જોતા આપણો વિડીયો?
ઉડી જાવ તો દોતો ઉડાઈને ને ઓટો આયા કોના દોવે ને.
જોવે, તું ખીજા તો ફોનમાં જોવે. હા, તને તો ખીજાતા આવડે હે. તો અત્યારે હે ને મિત્રો, આપણા હે ને ઢોલ વાળા નંગ હે ને ખાવામાં બેસી ગયા છે. આમાં અમુક અમુક ઢોલના ડાઘા આવ્યા હોય એ અત્યારે ખાવાના હોય. અને આ સલીમ હે ને મારે અત્યારે પતે ઠોકે હે. બરોબર, હું તમને હમણાં વિડીયો બતાવું. એ ભાઈ મશીને ઉભો હોય ને ત્યારે બહુ હળી કરે ને તું મારી વચ્ચે આવે. તો અત્યારે આપણે આવી જઈએ બાર નંબરના સેટમાં. ત્યાં જઈ લો એને, આમ જો બે મશીન નાખે, કારણ કે જુબેર અહીં સોલ કાઢે. આવી રીતે સોલ કાઢે, દિવસમાં ટાંકી ભરાઈ જાય એટલે કાઢવો પડે. અને આમ જોઈ લ્યો, આજ વળી અમારે હે ને ચાની ટપરી ધોઈ છે. બાકી મારા દીકરાઓ સાંજે ચા પી લે અને ટપરી ધોવે નહીં. અને આ છે આપણો બાર નંબરનો સેટ. આમ જોઈ લ્યો, તમને પ્રેશરના ફુવારાનો અવાજ બહુ આવશે, કારણ કે ચાર મશીન ચાર ફુવારા નંગ કાઢે. જો આવી રીતે ઘડી કઈ શાંત ન રહે, કાનમાં ચીચિયારી અવાજ આવ્યા જ રાખે. આ ઈ સલીમ હમણાં જે વિડીયોમાં આડો આડો આવતો હતો ને, આમ જો ભાઈ, ના ના જો જો, હા શું કહેતો હતો?
કાંઈ નથી,
હે,
કાંઈ નથી, આપણે કામ કરવાનું છે.
કામ કરવાનું છે. આ મારા ઈમુભાઈ અને બાપુ ઉસ્તાદ. આમ જોઈ લ્યો મિત્રો, અમાર રવિભાઈ એનું નામ રાખ્યું. રવિ, શું નામ રાખ્યું હે?
વાલી વિજોગણ.
વાલી વિજોગણ. આ ભાઈ હે ને આને લઈને ઠેઠ પુણે મુંબઈ સુધી વ્યા જઈએ. હવે ગાડી ચાલુ છો, અવાજ જો એનો સાયલેન્ટ.
વાયડે એવડી બનાવી છે. અને હવે નવી ગાડીમાં પેલા કરતા સારું છે, જો આમાં એસી આ બધું આપી દીધું છે, એટલે લાંબી ટ્રીપમાં જવું હોય તો ઉપાધિ નહીં. પાવર સ્ટેરિંગ ફૂલ હાંકવાની મજા આવે. અને જો આ એને સીટ બહુ વ્યવસ્થિત મસ્ત બનાવી છે બે હવા, આ ઉપાડી લેવાની કઈ તો સંજય, બરોબર. અને આને જવા દેવાનું અંદર, એટલે પગ રાખીને બેહવું હોય તોય થઈ જાય અને હોવું હોય તોય થઈ જાય.
હું હોય તો
જો આવી રીતે રાખીને ગાદી મૂકી દેવાની, થઈ ગયું ટકાટક. હેઠે હારી જગ્યા મળે, જે કઈ રાખવું હોય એ રહી જાય, બરોબર. તો હવે આપણે હે ને આને હકાલી વાંથી બતાવી દઉં, જોઈ લ્યો હાઈટ જોવો.
વાયલો વાયલો કે બધે.
હાલો તો આપણે ગાડીમાં બેસું. મારા ભાઈની ફરમાઈશ હતી કે મારી ઓળખાણ કરાવો. આ વાસુદેવનો સૌથી નાનો ભાઈ છે, વિશાલ નામ છે ભાઈનું, બરોબર.
વિશાલભાઈ
હા, મેં બાપુ ઉસ્તાદ બાપુ, હા, અને સૌથી મોટો વાસુદેવ. હા, ત્રણેય ભાઈ અહીંયા અત્યારે કામ કરે. આ ભાઈ વચ્ચે વયા ગયા હતા. ક્યાં વહી ગયા હતા?
ગામડે
હા, ગામડે નહીં, ક્યાંક સાસણ, તમે ક્યાંક રિસોર્ટમાં વહી ગયા હતા, ફાર્મ હાઉસમાં.
ફાર્મ હાઉસ રિસોર્ટમાં.
હવે પાછા હમણાં આવી એવા હે અમારા વાસુદેવ ને ઉત્તમ બાપુ ઉસ્તાદ ના બેના લગ્ન છે.
અમને ભાવુભા સિવાય ફાવતું નથી યાર.
હા, તો અહીંયા પૈસા ભેગા કરવા પાછા અહીં એવા.
પૈસા તો ભેગા કરવા પડશે ને ભાઈના લગ્ન આવે.
અત્યારે વાગી ગયા સાડા ચાર. અમારા વાસુદેવભાઈ તો આજ નાઇટમાં હે, એટલે સંજયભાઈ યાદ કરે હાલો ચા પીવા જાવી હે. ગોપાલમાં ચા પાણી પીને અત્યારે આમાં શ્યામલાની દુકાન આવી ગઈ. તો એમાં એટલો બધો મલકા શું, આમાં એકલા જ તમ તારે નોર્મલ આયો. એટલે શ્યામલાની દુકાન અત્યારે આવી ગઈ. એમાં સંજયભાઈ કે માવો ખાવો હે, લે. અમારા જયભાઈ નવરા થઈને આવી ગયા. આમ જો હોય એટલે બધા નવરા થાય એટલે અહીંયા જ ભેગા થાય. અને હજી કારખાને કેટલા ભેગા થઈને બેઠા નહીં, હમણાં આપણે ત્યાં જઈને ભાઈ બતાવી.
અરે આ તો અમારો ભાઈ
તારો ભાઈ મફતમાં ખાવી લાગે તો જ ભાઈ ભાઈ થતું હોય.
ભાઈ ભાઈ એટલે જ ને યાર.
હે,
હાલે વીસ રૂપિયા જો કાયદેસર ખાતું બનાવાય. અલા ભાઈ તું એ અરે ઈ ક્યાં સવાલ હતો, ખાતું લઈ ભાઈ મારું લઈ મફતમાં કાઢીને લાવાય.
મફત મફત ખાવા જ આવ્યો લાગે. તો આપણે બેઠા ઈ બોલેરામાં અમારા સંજયભાઈ, આ આપણા રવિભાઈ વકાતર.
આવી જાય.
તમે વિડીયો કોઈ દી નહીં જોયા હોય, આપણા જૂના કારીગર હે રવિભાઈ. શોખ બહુ પહેલેથી હતો ભાઉ, આપણે હે ને ગાડી લેવી છે.
હમ
આ જો એને બોલેરો લીધો છે, નવે નવો છે હો. કેટલી આંકી નાખી ભાઈ?
સાત આઠસો પાંત્રીસ.
આ તો ટ્રીપ છે, બતાવો તો રવિભાઈ.
કાંઈ વાંધો નહીં.
છ હજાર નવસો બાણું.
છ હજાર નવસો ને બાસઠ.
હા, હજી મહિનો પૂરો નથી થયો.
મહિનો પૂરો નથી થયો. થઈ ગયો મહિનો?
એક હપ્તો ઉપયો.
એક હપ્તો ઉપડો એટલે મહિનો થયો, બરોબર.
હા, એક મહિનો થયો.
આ ભાઈએ ગાડી લીધી તો આપણે હવે ચક્કર મારી, પછી એના સીટ બીટમાં હું કારીગરી કરી એની આપણે તમને બતાવી હમણાં. રવિ ફૂલ શોખીન જીવડો, આખી ગાડી શણગારી હમણાં બહારથી તમને બતાવી.
હમ
આ ઊંચી ગાડીમાં ચડવાની મજા જ આ હે, સમજી લ્યો. તો આપણે નવો બોલેરો હે ને, આજે આપણે ટ્રાય કરશું. રેડી?
હમ
જવા દઈ. વાહ રવિ વાહ. તો ક્યારેક હે ને આપણે આની હારે લાંબી ટ્રીપમાં જાય ને સંજયભાઈ, લાભ લેવું, રજા હોય, કારખાને કામ ન હોય, તેથી આપણે રવિભાઈ રે જવાનું થાય આ ગાડી લઈને.
કાલે
અત્યારે રવિભાઈ ક્યાં નીકળ્યા તમે?
અત્યારે ક્યાંય નહીં, અત્યારે ગામડે જવાનું છે બે ગાયું ભરીને.
ગાડી ભરીને જવાનું?
હા.
શું વાત છે,
હમ.
વાહ જોરદાર હો ભાઈ. દેખો દેખો મુઝે છોડ ન દેના, મુઝે લેકે ચલો ના, ચલો ના મુઝે લેકે ચલો ના.
ટર્ન માલે ઉતાર લઈએ.
આ ટા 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 ટા. ઓ my God. આજ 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 વાલી વિજોગણ હો ભાઈ. ફાઇનલી અને હાઈના હવા છ વાગી ગયા છે. આમ જો બધા એના ભેગા થયા છે. કામકાજ તો દિવસનું બધું પૂરું થઈ ગયું હોય, બેઠા જ બધા સિંગ ખાવા. અમારા રાજુભાઈ આવ્યા છે. રાજુભાઈ અને આ રજબભાઈ પાવડો અને પેટીઓ ક્યાં લઈને ભાગ્યો?
હેલ્પરી કરને.
હેલ્પરિંગ કરને જા રહા હે. તો ફાઇનલી મિત્રો આજનો વિડીયો છે ને આપણે અહીં સુધી રાખી છે. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા ખોડલ.